નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ૭મી વાડો નેશનલ કરાટે પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ૬૫૦ કરતાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં સનરાઇઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સ્થિત જેટીએ સ્પોર્ટ્સ એન્ડ સેલ્ફ ડિફેન્સ એકેડેમીના વિદ્યાર્થીઓએ ભાગ લઈને કરાટે કુમિતે અને કાતાની વિવિધ કેટેગરીમાં વિજેતા પ્રાપ્ત થયા હતા. વિજેતાઓમાં પ્રથમ ક્રમાંકે ૧૩ અને ૧૪ વર્ષની કેટેગરી અને ૫૦ કિલોગ્રામમાં મોહમ્મદ હુસેન પઠાણ, અંડર ૧૬ કેટેગરીમાં અલ્ફેઝ રલિયા, અંડર ૧૭ કેટેગરીમાં હુસેન વોરા અને અંડર ૧૮ની કેટેગરીમાં દિવ્યેશ રાઠવા બીજા ક્રમાંકે વિજેતા ઘોષિત થયા હતા. આ વિદ્યાર્થીઓને એકેડેમીના ચીફ કોચ જાબીર હુસેન મલેક દ્વારા સઘન તાલીમ આપવામાં આવી હતી. વિજેતા વિદ્યાર્થીઓને International Wado Federation and Style Head Vikas Sodhi અને ટેકનિકલ ડિરેક્ટર ચંદ્રેશ સિંહ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.